નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, શિક્ષકો માટે એક નવી ભરતીની જાહેરાત છે તે કરવામાં આવી છે. તો ચલો આપણે આગળ વિડીયોમાં તેની વિગતવાર માહિતી જોઈએ. તો અહીં તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, શિક્ષણ વિભાગ અંતર્ગત ગુજરાત રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓ તથા સરકારી અને બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં તથા કમિશનર શ્રી આદિજાતિ વિકાસ કચેરી તથા સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ હસ્તકની નિયામક શ્રી અનુસૂચિત જાતિ કલ્યાણ અને નિયામક શ્રી વિકસતી જાતિ કલ્યાણ કચેરી હસ્તકની ગુજરાત રાજ્યની અનુદાનિત નિવાસી પ્રાથમિક શાળાઓ તથા માધ્યમિક શાળાઓમાં જ્ઞાન સહાયક યોજના અને જ્ઞાન સહાયક યોજના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટે શાળા કક્ષાએ અગિયાર માસ માટે કરાર આધારિત જ્ઞાન સહાયક પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની જગ્યાના કરાર બાબતે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. તો મિત્રો, રાજ્ય સરકારે પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સ્તરે જ્ઞાન સહાયકની નિમણૂક કરવા માટે આજે નવી ભરતી પ્રક્રિયા છે તે શરૂ કરી છે. તો આની જે નિયુક્તિ છે તે અગિયાર માસના કરાર આધારિત રહેશે. તો રસ ધરાવતા ઉમેદવારો ઓનલાઈન અરજી કરી શકે છે. તો ઓનલાઈન અરજી બે ડિસેમ્બરથી શરૂ થશે અને બાર ડિસેમ્બર સુધી રાતે બાર વાગ્યા સુધી ચાલશે. તો ઉમેદવારોએ માત્ર ઓનલાઈન અરજી કરવાની રહેશે, જ્યારે ટપાલ, કુરિયર અથવા તો ઓફિસમાં આપેલી અરજીઓ છે તે સ્વીકારવામાં નહીં આવે. વયમર્યાદા અને લાયકાત અંગેની જે તમારે માહિતી જોતી હોય તો આની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેમાં મિત્રો આની માર્ગદર્શિકા આપેલી છે, તમારે જરૂર વાંચવાની રહેશે. તો મિત્રો, આ હતી આજની અપડેટ. આવી જ માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.